વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર નગરપાલિકાના 2 વર્ષ સુધી વહીવટદારના શાસન દરમિયાન લોકો માટે સુખાકારી દોલી બની ગઈ હતી. છેલ્લા 2 મહિનાથી ભાજપ શાસિત નગરપાલિકામાં શહેરીજનો માટે વિવિધ સુખાકારી માટે કામગીરી રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે તથા ચીફ ઓફિસર રવાજી જાડેજાના વડપણ હેઠળ શરૂ કરવામાં આવી છે. ત્યારે રાપર શહેરના લોકો માટે પીવાના પાણી, સફાઈ તથા રખડતા ઢોરો તથા રોડ લાઇટ સહિતના અધૂરા કામો શરૂ કરવામાં આવશે. આજે રાપર નગરપાલિકા દ્વારા શહેરની મુખ્ય બજારમાં રાત્રિ સફાઈ હાથ ધરવામાં આવી હતી, જેમાં મુખ્ય બજાર, દેના બેંક ચોક, ભૂતિયા કોઠા રોડ, એસટી ડેપો સહિતના વિસ્તાર તથા ગુરુકુળ રોડ પર નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભિંડે, જાહેર આરોગ્ય સેનિટેશનના ચેરમેન રસીલાબેન ચાવડા, ચીફ ઓફિસર રવાજી જાડેજા, રમેશભાઈ ચાવડા, શંકરભાઈ ઝાલા સહિતના પદાધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. આમ રાપર શહેરમાં દિવસ દરમિયાન સાફ સફાઈ સાથે રાત્રિના સફાઈ કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું.
રાપર નગરપાલિકામાં 2 વર્ષથી જે વહીવટદાર શાસન હતું અને ત્યારે જે સફાઈના અને પાણીના જે પ્રશ્નો હતા, તેના જે 2 માસ ત્યાં નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યું છે ત્યારથી પ્રજાની સુખાકારી માટે અને ખાસ તો પાયાની જરૂરિયાતો જેવી કે સફાઈ, રોડ, રસ્તા, રખડતા ઢોરોના પ્રશ્નો માટે ઝુંબેશ ઉપાડવામાં આવી છે અને જેમાં ટૂંક સમયમાં જ રખડતા ઢોરોનું પણ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવશે.
રાપર નગરપાલિકા દ્વારા છેલ્લા 2 મહિનાથી ભાજપની નગરપાલિકામાં શાસન આવતા સફાઈ માટે દરેક વોર્ડની અંદર અને દરેક શેરીની અંદર સવાર અને સાંજ 2 ટાઈમ સફાઈ કર્મચારીઓ અમારા જાય છે. રાત્રિ સફાઈ કર્મચારીઓ દ્વારા પણ જે આપ નિહાળી શકો છો, જે હમણાં થોડા સમય પહેલાં સાંજે 6-7 વાગ્યા પછીનું અને અત્યારે હાલે પણ અમારા રાત્રિ સફાઈ કર્મચારીઓ કામ કરી રહ્યા છે અને રાપર સ્વચ્છ અને સુંદર બને અને જે ગુજરાત સરકારનું લક્ષ્યાંક છે કે સ્વચ્છતાની અંદર ફર્સ્ટ નંબર આવે, તો રાપર શહેરને ફર્સ્ટ નંબર લઈ આવવા માટે રાપર નગરપાલિકા ટીમ અને રાપરના શહેરીજનો પાસે પણ અમે અપેક્ષા રાખીએ છીએ કે રાપરને જલ્દી સ્વચ્છતાની અંદર નંબર લઈ આવે.